ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા.
ગામના બધા છોક છોકરો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને બધાને? જય માતાજી, જય રામનાથ. તો મિત્રો, આજે આપણે જવું છે, નવરાત્રિ છે. નામ જો અમારા ગામની નવરાત્રિ ને આપણે જવું અત્યારે ખોડિયારમાં ઝાડવા પાવા ને ગુલાબના છોડવા રોપવા માટે. જો, ગુલાબના છોડવા છે, ડેકોરેશન છે. મિત્રો, અત્યારે હું ને મારો મિત્ર બે અત્યારે પહોંચી ગયા છે નદીએ ખોડિયારમાં અને આપણે પાણી પાવાની કાર્યવાહી હાલે છે. ગનીભાઈ આપણે અહીંયા ઝાડવા વાવે છે, તો હવે આપણે ઝાડવા પાઈ દઈએ હવે. તો મિત્રો, અત્યારે આવ્યા છે અત્યારે નદીએ ખોડિયાર માતાજીના મંદિરે અને આપણો મિત્ર જો અત્યારે ઝાડવા પાવાનું કામ ચાલુ કર્યું છે. ગની ઝાડવા પાય છે. આપણે અહીંયા સહી દીવાબત્તી કરી લીધા છે અને આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, એટલે હજી આપણે વાડીએ પૂજાપાઠ બાકી, એટલે બપોરે બેનો ટાઈમ છે, ત્યાં જાહી વાડીએ. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે વાડીએ આવી ગયા છે ને અત્યારે આપણે બધા જો અહીં બેઠા છે અને આપણે હવે આ પૂજાની કાર્યવાહી ચાલુ કરવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, જો અત્યારે આપણે અહીં બેસી ગયા છે આસન થઈ ને બધા જો એનું કામ ચાલુ કરી દીધું છે. આપણે ઘરની અહીંયા ભાઈ બેઠા છે ને પૂજા હવે ધીરે ધીરે ચાલુ કરવાની છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસતનુ વીર્યસે મહિદેવહિतं દદાયુઃ. તો બધી ખોટું ન લગાડજો. હરિ ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ. નમો નમઃ. પ્રથમં પયસ્નાनं સમર્પયામિ, દ્વિતીયં દધિસ્નાनं સમર્પયામિ, તૃતીયં ઘૃતસ્નાनं સમર્પયામિ, ચતુર્થં મધસ્નાनं સમર્પયામિ, પંચમં શર્કરાસ્નાनं સમર્પયામિ.
અહીંયા હાજર છું એટલા માટે હાજરી. હરિ ઓમ કાંડાત કાંડાત પરોહંતિ પરુખા પરુખપરી એવાનો દુર્ય પ્રતનુ સત્રેન સતેન ચ. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંદિરે ગયા હોય ગણીભાઈ તમે તો તમને પ્રસાદ મળે, ન ગયા હોય તો ન મળે ને. એની જેમ આ તમને કાંડું બોલ અને વિદુરની ભાજી ખાધી છે તો એવું નથી હોતું કે સકલ જાતના ભોગ ધરવા, પરંતુ પ્રેમ થઈ. હા, વાલો મારો પ્રેમને વશ થયા રાજી, આમાં શું કરે પંડિતને કાજી. પંડિત એટલે આડાવડું જે કંઈ પણ જેમની બુદ્ધિ પંડિતાઈ છે એ, બાકી ભગવાન તો પ્રેમના. દક્ષિણાદાનમ સમર્પયામિ, મુખવાસ અર્થે પૂંગી ફલમ સમર્પયામિ, તાંબુલમ સમર્પયામિ, તાંબુલાની ખાંતુ સો શ્રેયમસ્તુ. આપણે આવી ગયું ને, આ સરખો આવી ગયું નહીં, આવડું આ ગણપતિ બાપાને છે. અહીંયા સ્થાપન છે ને ગણપતિ સાંડલો કરજો. કંકુ છે ઓલી ચોખા લગાવી. પછી તો હું આપણું બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ અદ્ય સકલમ પરસ્મે ગૌરી પુત્રાય તે સમર્પયામિ, નારાયણાય તે સમર્પયામિ. સ્વસ્થારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાર્વ મમ દેવ દેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
તો જો મિત્રો અત્યારે છે ને આપણે પૂજાપાઠ થઈ ગયા છે ને માતાજીનું સ્થાપના થઈ ગઈ છે. જો આપણે ગણપતિ દાદા અને માતાજીનું સ્થાપના થઈ ગઈ છે ને આ બધું આવું કંઈક છે આપણું મંદિર ને વાડીએ હે. ને આપણા ભેગા અદા ગની બધા આવ્યા છે ને જ્યાં ઊભા છે બધા. શું કે અદા રેડી ને? જો આપણી વાડી છે, ગાડી પીડી છે, સોયાબીન છે. તો હાલો આપણે હવે ઘરે જઈએ. તો જો અત્યારે બધા અત્યારે ઘરે આવી ગયા છે ને બધા જો ચા પાણી પીવાનું ચાલુ કર્યું છે. ઘણી અહીંયા બધા ચા પીવે છે, અને મમ્મી છે, આપણો ચા ભરાઈ ગયો છે, હવે ચા પી લઈ. તો જો અત્યારે જાય છે અમે જેતપુર, ગની ને બધા જાય છે જેતપુર. થોડું વટાણું કરવાનું છે ને તો કરતા આવી. હાલો.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ગરબી મંડળે આવી ગયા છે ને આ બધે જો ગામના બધા છોકરો આવું હોય અમારા ગામમાં. તો જો મિત્રો અત્યારે આપણે આવ્યા છે આપણા મોટા ભાઈના ઘરે ને એની ઘરે મોઢ છે. જો આપણા કંડોરિયા પરિવારનો જો આવો હે મોઢ, જો કળશ થાપ્યો હે મોટો ભાઈ, આ મોઢ છે એનો, માતાજી છે, આ મેલડીમાં છે, એનો મોઢ છે. ને અત્યારે અત્યારે બધા બેઠા છે, ચા પાણી પીવાનો પ્રોગ્રામ હાલે છે. જો અહીંયા રહ્યા આ બધા બેઠા છે આપણા ભાઈ ને બધા. અહીંયા ચા પાણી. તો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અત્યારે દુકાને ને સાંજે ગરબી પૂરી થઈ ગઈ છે ને ઠેકા હતા એટલે સુઈ ગયા હતા, એટલે વિડીયો નતો એન્ડ કર્યો. તો આપણી ચેનલને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ પાછા નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામનાથ, બાય બાય.